આખું નામ કંટારિયા કંટારીયા વીરાભાઈ તાલુકો અમદાવાદ થી એક મેડમ હતી ને એને ફોન આવ્યો મારામાં મને કોન્ટેક્ટ કર્યો બે ત્રણ દાડા રહી બે ત્રણ દાડા બાપા બીમાર છે મારા ફાધર છે મારે જવું જોશે પછી મેં અઠવાડિયું દસ જે વાટ જે પછી વચ્ચે બાઈ હતી કે વાયા જા વાયા જા કે એટલે મેં એને કઈ કર્યું ને પછી અહીંયા ગાડિયાધાર માં અરજી આપી હતી બરાબર હમ એફ આર ઘરે અરજી આપી હતી એટલે મને આપડે એની પાછી આપો ને પોલીસ સ્ટેશન માંથી આપડે આપડે અરજી આપી કે એફઆર કરી હતી આપડે પાછી આપીએ ને ઓસી આવે એ સાઈન કરી મને પાછી આપી એ મારી પાસે પ્રૂફ પડ્યું છે એ ગયા પછી મને કે મારા બાપા નું બારમું કરવું એટલે મેં બે ત્રણ વાર પૈસા મોકલ્યા

போலீஸ் <imitation> <imitation> <imitation>

આ રીતનો એટલો પુરાવો છે ધમકી કોને મારી હતી ધમકી જે રાજુ છે ને રાજુ ભાઈ રાજુ ભાઈ કઈ સમજના રાજુ ઠક્કર કે છે લોકો એ ઠક્કર કે છે રાજુ ઠક્કર કરીને બોલાવ બરોબર પછી આપણે પછી બીજો દિવસ છે લઈને એટલે વાત સમજો સાહેબ બીજો દિવસ છે એટલે મારી ઉંમર કેટલી મારી ઉંમર હશે સાહેબ અંદાજે 40 45 વર્ષની રેન્જ કરી હોય સાહેબ આ બાય આવી ગઈ કેટલા વર્ષની હતી

મારા બાપુ દીદી માથે મારે જવું જશે એટલે મારી પાસે પૈસા રૂપિયા આપ્યા પછી હું એના ગાડી અઢાર થી ભાવનગર વાળી બસ માં અમદાવાદ વાળી બસ માં બેસાઇ બેન નીકળે થાય તમારે એ મોકલાઈ ન દેવાની કે તેડવા આવવાના થાય એટલે આ જ્યાં વાત થઈ ને જ મારા તમને કરવાની હોય બીજું ખોટું મારામાં કઈ જળવાનું નથી થતું સાહેબ હું નાનો માણસ છું પેન્ટિંગ કામ મજૂરી કરું છું મારા બાપુ ની પંચાવન વર્ષ ઉંમર છે મારી બાની પંચ્યાસી વર્ષ છે

રેસ કોન્ટાકટ એનો કોન્ટેક્ટ કમ કરતા થ્યો તો મને કીધું પછી આ તમારે વાળો કોણ છે મને બે ઢોકા એમ તો મને યાદ આવી ગયો હાલો છે મારી વાત સાંભળો પણ એ તમારા ફોન માં એટલે તમે ફોન કર્યો તો કે એને કર્યો હતો મારામાં ફોન કર્યો તમારા નંબર કોને દીધા હતા ભાઈ આના આવી રીતે ગોઠવવું છે હે એટલે એ અમારે પેલા ફોન માં વાત થઈ હતી અમારે બરોબર તો એને છ મહિના થઈ ગયા બરોબર છે હું કઉ છુ કે તઈ છ મહિના થયા ખબર પણ તમને કોન્ટેક્ટ ઈ આ રેશમી બેન નો કોન્ટેક્ટ કરાવનાર કોણ ઓળખતો નઈ નઈ સાહેબ હું તો એને ઓળખતો નઈ ઈ બેન નો ફોન મારા માં આવેલો હા તો તમારા નંબર એને કોને દીધેલ કે આના ગોઠવું છે એમ સાહેબ પછી મને નથી ખબર એવું રેકોર્ડિંગ પડ્યું તમારા માં ફોન આવ્યો તો ના ના સાહેબ મારી પાસે જીઓ નો ફોન હતો એ હે ના ના સાહેબ એવું કઈ નથી,

તાલુકો ગાળીયાતર જિલ્લો ભાવનગર મોરબા તાલુકો ગારિયા જિલ્લો ભાવનગર ઓકે હવે આવ તમારે હવે આપડા તમારા ઘરેથી ભાઈ નું નામ શું હતું સંગીભાઈ બેન જલેશભાઈ પટેલ потер нико е на тата е ветата одмор во лай нету го зева го наро мобилен номер се на сигита бен на мобилен номер е મારી વાત સાંભળ એનો મોબાઈલ અહીં થી લઈને એને સી છે ને પછી પાછો ફોન દેવા બરાબર છે નવો ફોન હું તો ગરીબ માણસ એને નવો ફોન દીધો કે મેં તમારે જો લેવા માંગતી મારા પાણી કોઈ નથી પીધું એટલું એટલી બધી બે દાડા રોકાણ ને પાણી મારા દસ બાટલા લાવવા પડે આખું ગામ સાચું એક ને આખું ગામ મારું ગામ નામ આમાં ભાઈ આ બધા ચીટિંગ ના કામ કરતા હોય ને

ગામ મોરબા તાલુકો ગારીર જિલ્લો ભાવનગર પેલી તમારે બોલાય સત્યાસી ને પચીસ નંબર ઓકે પૈસા રેશમી બેન ને દીધા તક કોને

કેટલું મહિને મારે છે ને સિતર પિંચોતેર હજાર રૂપિયાનો છે ખર્ચો તમે કરી શકો ને છોકરી ઘરની લેવડ દેવડ હોય બધું કરી શકો ખરી ને કરી શકો ને કઈ ને તમારે ફોટો નાખી દે છે મન હા

વસ્ત્રાલ બરાબર છે તો આપણે અત્યારે કઈ પૈસા મોકલવા પડે કે પછી અત્યારે રજીસ્ટ્રેશન ના ખાલી નાખવા પડે રજીસ્ટ્રેશન બરાબર છોકરીના ફોટા બોટા હા મોકલું છોકરી ક્યાં ગામની છે મારી ગોઠવવાનું છે અમદાવાદની જ પ્રોપર અમદાવાદના બધા ઈ છોકરી કઈ સમજની છે બધી સમારથી મઢ્યાઉ ફાઈનલ લાવે ખાલી એસી એસ્ટ્રી ના હોય ઓકે એસી એસ્ટ્રી ઓકે ઓકે તમારું કાળ સ્ટાઈલ લાગે તમે તો અમે અમે એસી માંથી આવી છે એસી માંથી બરાબર તમે 95 ચાલ્છું 95 હવે બે ની એક વાત એ હતી તમે કોને નંબર આપ્યો હું છે જયંતિભાઈ વીરાભાઈ કંટારિયા નું છે ને તમે દોઢ લાખ રૂપિયા નું કરી નાખ્યું છે ને તમારી મેટર મારી પાસે આવી છે એટલે તમારું નામ અને સંગીતાબેન રમેશભાઈ પટેલ કરીને બાય તમે લગ્ન કરાવ્યા હતા એના દોઢ લાખ રૂપિયા તમે લીધો છે સોરી દોઢ લાખ રૂપિયા હા જો એના ઓડિયો મારી પાસે છે એના photo છે તમારું નામ address બધું છે એ વાત સાચી તમારી દોઢ લાખ રૂપિયા નથી ઓકે તો એના પૈસા તમે લીધા છે તો આવી રીતે તમે કો કે નથી અરે એક વસ્તુ તો એવું છે જ નહીં એક વસ્તુ તમે મારી વાત સાંભળો અમે બંને જે સામે સામે પક્ષ નું લગ્ન કરાવ્યું હતું બધું ok બરાબર અમારા એજન્ટના વિરુદ્ધ થઈ ને એ જે શું નામ છે એમ ભાઈ એમને અમારા વિરુદ્ધ જઈ ને છોકરી ને

તમે એમના શું થયું અરે સાહેબ હું સામાજિક કાર્યકર છું અમારે કોર્ટ મેટર માં પોલીસ સ્ટેશન માં ફરિયાદ દેવામાં બધું અમારે આ કામ કરવાનું હોય એટલે અમે અરજદાર તરીકે તમે અરજદાર તરીકે વાત કરી વાત સાચી તમારી હું તમને શું કેવા માંગુ છું કે અમે વચ્ચે હોય ને ત્યાં સુધી પેલા અમે એમનું ઘર નતું અમે બધું એગ્રી કરાર અને જયંતિ બેન અમે ઓળખીએ બરાબર સારી રીતે પણ અમે એમને એમ કહ્યું તું કે જયંતિ અમે ના આઈએ ને ત્યાં સુધી તમારે નહીં મૂકવા તમે અમારા કયા પ્રમાણે રો ને તો અમે એને દબાવી શકીએ બેન સાંભળો બેન તમને એને ફોન કર્યો હતો કે આ મારા પત્ની તરીકે મારી સાથે નથી રહેતી એવો તમને એને રિંગ પણ કરી હતી પછી તમે કોઈ રાજુભાઈ કરીને એના મારફતે એને ધમકી મરાવી ધમકી મરાય જ નહીં એ સોરી એ ખોટી વાત છે એ અમે અમે એમને પરમ દિવસ એવિડન્સ વસ્તુ સાચી અમારી જોડે પણ એવિડન્સ છે કે અમે એમને કેટલા સમજાય કે તમે આવો પણ એ અમને પૂછ્યા વગર એમની બૈરી ને પૈસા આપતી વખતે અમને એ ના કરે બરાબર તમે સમજો બેન બધી વાત સાચી છે આ ફ્રોડ કામ કેવાય ને તમે કોઈ ગેરંટી વાળું નથી ગેરંટી વાળું હોય તો નામદાર અદાલત માં એની સામે દાવો દાખલ કરી દે તમે સોગંદ નામું કરી દયો હાલો

હું તમને બે દિવસ ચાલો કારણ કે કાલે મારે four wheel પલટી થઇ તી તો હું અત્યારે તો મને એવું લાગ્યું કે બધા ને લાગ્યું કે મારા ભાઈ ને બરાબર એટલે મારું આટલું અને એમના ને પંદર દિવસ જો સાંભળો પેલા તમને શાંતિ થી કે એમને અમે કેટલી વાર સમજાયા અમે એમને લેવા બોલાવ્યા પણ એ વાયરો કરે એ તમે લેવા બોલાવ્યા એ માણસ

એક લાખ રૂપિયા આપ્યા છે દોઢ લાખ રૂપિયા આપ્યા અમે આટલું બધું અમે અમે એક લાખ રૂપિયા આપ્યા અમે દોઢ લાખ લીધા તો અમે આટલું બધું ના વેચી રહીએ અરે બેન હું કવ એક લાખ રૂપિયા કેમ થાય છે ગરીબ માણસ મજૂરી કરતા ને એક લાખ રૂપિયા કેમ અમે મજૂરી જ કરી અમે એમનામાંથી એક રૂપિયો બી ને એમના ખાલી જયંતિ ભાઈ મને જે 6000 આપ્યા તમે કાઈ લેતા ન હોય તો મારી પાસે બે ત્રણ જણ છે ગોઠવી દયો હાલો અને ગેરંટી વાળી બાઈ હોવી જોઈએ સોગંદનામા કરી દેજો તમારા હોય હા હાલો કેદી દી આવી હું અત્યારે ઓછું તો કરી હું હોસ્પિટલ માં તમે જો ઈ કામ કરતા જોન ગેરંટી વાળું હોય તો કોઈની દીકરી છે હામેવાળા ની એની છોકરી ઈ એની જિંદગી બગડે ને આમાં એને પણ એક વસ્તુ વિચારવાનું તમે એ જ વ્યક્તિ ભાઈ પોતે એમની ફેમિલી માંથી ખોટું બોલીને એમની બેયરીને મુકવાયા અમે કેટલું કગ રહ્યા કે તમે ના મુકવા આવશો ના આવશો અમે આવીશું ત્યારે આવા તમે અત્યારે હાલની તારીખમાં બે દિવસો તમે અમારું સપોર્ટ ના કરી શકો તમે એક વસ્તુ સમજો

એમને અમે બોલાય કેટલા દિવસ થી ફોન કર્યો એમને પોતાના પૂછી બહેરીને લેવા માટે બોલાયા બહેરીને લેવા માટે બોલાયા પણ એમના બી થોડીક તો લાક્ષણિકતા હોય છે કે આપડે બહેરીને લેવા આવી શકીએ

ના બેન આમાંથી બોલો તમને તમને ખબર આટલું બધું કામ કર્યું છોકરી ઓળખતા ને આપણને ઓળખતા ઓળખતા નથી એટલે તમે મતલબ તમે ઓળખતા નથી ને કોકની છોકરી તમે પરણાવી જોઈએ કેવી રીત થાય કેમ આપડે આ રીતના બધા વાતો બતાવ તો આપણે એના ઘરે ના અટાણે મને સાંભળી હું તમને બેન જો જентиબેન કેમ ઓળખો છો કેમ કે જентиબેન પાહ તમે કીધું છો જентиબેનને તમે ઓળખો તો આ સંગીતા ને આખું નામ ક્યાં ગામની છે અરે જલુ કામના છે સંગીતા બેન રમેશભાઈ એમનું નામ છે જોઈ લો રમેશભાઈ ઈ તો આવે છે કોલામાં નામ બમ ની મોબાઈલ એને નવો લીધી દો ની નમોબાઈલ પાછો લઈ લીધો એટલે બધું ઈ ખોટી મેટર છે બેન અલકાયમાં તો તમારું સોલ્યુશન એક મિનિટ છો આ એને નવો મોબાઈલ એ લઈ દીધો તો ને સંગીતા બેન ને નવો મોબાઈલ પણ લઈ દીધો તો

ત્રણ દિન કરોડપતિ ની છોકરી હોય ત્રણ દિવસ હું એમ કઉન ત્રણ દિવસ માં હું સપોર્ટ આપો હા એમ તમે એવું નો પડે એટલે આવ્યા ભેગી થી પાટલા આડી ભાઈ ત્રણ દિ માં તો એ મેકઅપ ત્રણ નો વિખાય એક વાર શું કહું જેથી ભાઈ ફોન કરીશું કે

કાંઈ વાંધો નહીં તો સોશિયલ મીડિયા છે એને ને આમાં તો જાય હમણાં યુટ્યુબમાં આવશે તમે નાખો હાલો તમારો ફોટો મોકલો ને યુટ્યુબમાં ચઢાવી છે વાંધો મંજૂર છે સાહેબ હાલો તમે ફોટા મોકલો તમારી હારે લગન કર્યા એ બાઈને ને દઈને હારે ફોટો મોકલો અને આ રેશમીબેનનો ફોટો ફોટો હોય સાહેબ હાલો એનો નંબર અમે નાખી દીજો હા વાંધો બોલો તમારો આવડો વોટ્સઅપ નંબર છે ને હાલો વોટ્સઅપ નંબર છે આમાં નાખો કાંઈ ગાળો હા વાંધો અને હવે આવા ક્યાંય ફસાતા નહીં ક્યાંય